શિવલીંગ દર વર્ષે ચોખાના દાણા જેટલું વધતું હોય છે.
સામે
અને થોડા
જય માતાજી અને હર હર મહાદેવ.
હર મહાદેવ.
મિત્રો, સ્વાગત છે આપણે YouTube channel the best Gujarati વ્લોગમાં.
best Gujarati વ્લોગમાં.
તો મિત્રો, આપણે શ્રાવણ મહિનાના દિવસો હાલે છે, શ્રાવણ મહિનો હાલે છે, તો આપણે શ્રાવણ મહિનામાં બધા ભોળાનાથની ઉપાસના કરતા હોય, શ્રાવણ મહિનાના સોમવાર રહેતા હોય, તો એ રીતે કોઈ આખો શ્રાવણ માસ રહેતો હોય, તો અમે પણ તમને ઘરે બેઠા અલગ અલગ મહાદેવના અલગ અલગ ભોળાનાથના શંકર ભગવાનના અલગ અલગ એટલે કે વિડીયો તમને દર્શન કરાવતા રહીશું ભોળાનાથના.
હા, અલગ અલગ જગ્યાના તમને વીડિયો પીરસતા રહીશું.
તો અમે આજે આવ્યા છીએ Madaveshwar જે તમે પાછળ લોકેશન જોઈ જ શકો છો.
Mahadev. અને આ મંદિર મદાવા ગામમાં આવેલું છે. આપણે કડુકા ખેતલાપા તો હર કોઈ જાણતું છે, ત્યાંથી 5 કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે.
એ તમને વિડીયોમાં આગળ કઈ જગ્યાએથી કેટલું અંતર થાય છે એ તમને કહી દઈશું.
અને એ તમને ચોક્કસ બતાવશું,
અને હા, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, જેથી તમે જે રીતે દર્શન કરો છો ભોળિયાનાથના એ બીજા.
એમ અન્ય તમારા મિત્રો દર્શન કરી શકે,
અને હા, નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં, જેથી આ આખો શ્રાવણ મહિનો અમને તમે ભોળાનાથના વિડીયો તથા આપણે દશામાના વ્રત પણ ચાલતા હશે, તો દશામાના વિડીયો પણ નાખતા રહીશું અને ભોળાનાથના પણ દર્શન કરાવતા રહીશું.
દર્શન કરાવતા રહીશું
આખો શ્રાવણ માસ તમને દર્શન કરાવતા રહીશું, તો નોટિફિકેશન ઓન કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને ચેનલમાં જોડાયેલા રહેજો.
તો હવે ચાલો આપણે ઉપર જઈને તમને દર્શન કરાવીએ. તો આપણે હવે દર્શન કરવા આ ઉપર ડુંગર ઉપર છે, આ પેલા પગથિયા છે આ
નાનકડો એવો ડુંગર છે. જેવા તમે આપણે ગેટની અંદર આવીએ ને તો આ સાઈડ તમે જોશો ને તો બેસવા માટે સરસ મજાની સુવિધા, બાકડા છે, તમે જોઈ શકો છો. અહીંયા સરસ મજાનું આપણે બેસવા માટે અને પવન પણ સારો એવો
આમાં શું છે, વિપુલભાઈની જેમ થોડા થાકી જતા હોય તો બે એક.
બેસી શકાય. અને આમે મંદિર છે તો પેલા આપણે દર્શન કરી લઈએ અને થોડા પગથિયા ચડીને જવું પડે છે આપણે.
તો ચાલો હવે ઉપર આપણે સામે અહીંથી વ્યૂ એક નંબર આવે છે. આ સાઈડ પવન ચક્કી છે અને નાસ્તો પાણી જે કઈ અહીંયા તો એવું કઈ દુકાન ને એવું નથી, તમે લઈને આવો.
હા, એવું તમારે નાસ્તા પાણી કરવા તો લઈને આવો, પણ એક ખાસ
ખાસ કરીને સૂચના છે કે જે કઈ વસ્તુ લઈને આવો તે પ્લાસ્ટિકની થેલી કે કઈ હોય તે પાછું જે રીતે લઈને આવ્યા છો પાછું એ રીતે પાછું ઘરે લેતું જાવ, કારણ કે કોઈ પણ સ્થાનિક જગ્યા છે ભગવાનના મંદિરમાં એવો કચરો ન ફેલાવવો જોઈએ.
કહેવાનો મતલબ એટલે પ્રદૂષણ ન થાય તે માટે તમારે જે કાંઈ કચરો લઈને આવ્યા હોય તો પાછો લઈ જાઓ.
ખાવાની કોઈ શું છે ના નથી, કારણ કે ખાવાનું ચીજ આ જગ્યા એવી સ્થાનિક જગ્યા છે સરસ મજાની, તો આવું વસ્તુ લઈને આવી તો મજા આવે થોડીક. તો હાલો કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો.
અને કોમેન્ટમાં જય મહાદેવ લખવાનું ભૂલતા નહીં,
હવે અંદર જઈને ઉપર જઈને તમને દર્શન કરાવી. કોમેન્ટમાં હર હર મહાદેવ, જય ભોળાનાથ અને Madaveshwar Mahadev લખવાનું ભૂલતા નહીં.
લખી નાખજો.
કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણે ગેટે પહોંચી ગયા છીએ.
હા, સામે દેખાય મંદિર છે. બસ આપણે અત્યારે આવી ગયા છે. ફાઇનલી આપણે મંદિરે ઉપર પહોંચી ગયા છીએ અને અહીંયા નંદી મહારાજ બિરાજમાન છે. સામે એક મંદિર છે, તો ચાલો હવે
દર્શન કરાવી દઈએ.
તો મિત્રો, આપણે મંદિરમાં આવીએ એટલે અહીંયા પહેલા તો નંદી મહારાજ બિરાજમાન છે અને આ સાઈડ જોવી તો આપણે ગણપતિ બાપા બિરાજમાન છે. આ સાઈડ જોઈએ તો આપણે હનુમાનજી મહારાજ છે અને નીચે કાળ ભૈરવ દાદા બિરાજમાન છે. અને સામેની સાઈડ મંદિરની એક્ઝેક્ટ જોવી તો Madaveshwar Mahadev બિરાજમાન છે. તમે દર્શન કરી શકો છો. બધા દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય Madaveshwar Mahadev અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ફટાફટ દર્શન.
તો અમે પણ દર્શન કરી લીધા અને તમને પણ દર્શન કરાવી લીધા. તો કોમેન્ટમાં જય મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને આ જે અહીંનો જે કંઈક ઇતિહાસ છે એ તમને કહું છું કે આ શિવલિંગની સ્થાપના મદન મહેતા જ્યારે અહીંયાથી નીકળ્યા હતા ગાડું લઈને ત્યારે શિવલિંગની સ્થાપના કરી હતી. આ શિવલિંગ દર વર્ષે ચોખાના દાણા જેટલું વધતું હોય છે. અને અહીંયા તમે જોશો ને તો અહીંયા સામે હનુમાન દાદા બિરાજમાન છે, તમે જોવો છો, દર્શન કરી શકો છો. અને આ હનુમાન દાદાની સ્થાપના પણ મદન મહેતાએ જ કરી હતી. અને અહીંથી એમ કહેવાય છે કે ગિરનારનું જે ગિરનાર જુનાગઢ છે ગિરનાર, તેમનું રેવલ અને આ મદાવેશ્વર મહાદેવનું જે ટેકરી છે એટલે કે ડુંગર છે તેમનું એક રેવલ થાય છે. એટલે એમ કહેવામાં આવે છે કે અહીંથી 7 સાંભેલા કરતાં આ ઊંચો છે પર્વત Madaveshwar Mahadev, એવું પણ કહેવામાં આવે છે. અને અહીંથી તો 4 નદીઓનું ઝરણું વહેતું હોય છે, કેમ કે 4 નદી અહીંથી વહે છે, કારણ કે આની લેવલ જ કંઈક ઊંચું છે અને ઊંચાઈ ઉપર છે. એટલે કે જે આમ જે ગિરનાર છે એ ઊંચો તો ખરા, પણ એ આમ લેવલમાં નાનો છે અને આ થોડોક ઊંચો છે.
આમ તમને ઊંચાઈમાં તો હાવ નાનો જ લાગે, કારણ કે અમે ઊંચર ટેકરી ચડીને આવેલા એટલે તમને એમ થાય કે આ હાવ નાનો છે.
નાનો એમ તો લાગે, પણ ગિરનાર કરતાં 7 સાંભેલા ઊંચો ગણાય છે. અને સરસ મજાનું લોકેશન છે, તમે જોઈ શકો છો. અને આનો ફૂલ ઇતિહાસનો વિડીયો આપણી ચેનલ પર ઓલરેડી છે. જ્યારે આપણી ચેનલનું નામ વિપુલવાળા વ્લોગ હતું ત્યારે આપણે આનો વિડીયો બનાવ્યો હતો. અને અત્યારે આપણે નવા અંદાજમાં અને
ફરી એકવાર તમને શ્રાવણ મહિનો છે તો શ્રાવણ મહિનામાં દર્શન કરાવી બીજી વાર.
શ્રાવણ મહિનામાં દર્શન કરાવી રહ્યા છે.
અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્ર સાથે શેર કરી નાખજો અને વિડીયોને એક લાઈક કરી દીજો.
લાઈક કરી નાખજો.
તો હજી પણ બહાર આપણે ઘણા બધા વ્યૂ છે. અહીંથી ચોટીલા એટલે કે ચામુંડમાનું ડુંગર પણ અહીંથી દેખાય છે, તે પણ વિડીયોમાં હું તમને બતાવવાનો છું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તમે પણ દર્શન કરી લીધા મદેશ્વર મહાદેવના. અને કંઈક વિપુલભાઈ કીધું એમ કંઈક આમ અલગ જ આમ ચમત્કારી તમે આમ ભોળાનાથની મૂર્તિ કહી શકો તોય જાય, કારણ
Madaveshwar Mahadev ચમત્કાર અને પૌરાણિક મંદિર કયો ને તો પણ ચાલે એવું છે.
કે આ બાપુને પૂછ્યું તો કે બાપુએ કીધું કે વર્ષો જૂનું મંદિર છે.
હા હા,
અને ખાસ કરીને તો વિપુલભાઈ કીધું એમ આ એક ચમત્કારિક જે શિવલિંગ કહી શકો, કારણ કે ચોખાની જેમ એટલે કંઈક ચમત્કારિક તમે કહી શકો.
દર વર્ષે ચોખાના દાણા જેટલું વધે છે.
તો વિડીયોમાં
અને આવા આવા જ અવનવા શ્રાવણ માસમાં આપણે વિડીયો લઈને આવશું, તો એમાં જોવા માટે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં બન્યા રહેજો.
અને નોટિફિકેશન ઓન કરી દેજો, અને નોટિફિકેશન ઓન કરી દેજો જેથી તમને આવા અલગ અલગ ઐતિહાસિક ભોળાનાથના મંદિરના અને અલગ અલગ વિડીયો તમને મળતા રહે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
તો
ભાઈ આગળ વાત કરી રીતે અહીંથી ચોટીલાનો ડુંગર પણ બતાવે છે. તો જો સામેની સાઈડ જે છે ને ત્યાં દેખાય છે, હું તમને ફોન કેમેરો કરીને બતાવું છું. વિપુલભાઈ અહીંયા ઊભા છે. વિપુલભાઈ જરાક આંગળી કરજો તો.
સામેની સાઈડમાં ચામુંડામાનો ચોટીલા ડુંગરના પણ આપણે અહીંથી દર્શન થાય છે. કદાચ કેમેરામાં આવતું હોય કે ન.
હા, કદાચ જો કેમેરામાં કદાચ તમને નહીં દેખાતું હોય પણ કાંઈ વાંધો નહીં, તમને અમને તો હું અમને અહીંથી કારણ કે વરસાદી વાતાવરણ છે એટલે ત્યાં વરસાદ ડુંગર ઉપર પડે છે એવું લાગે છે, એટલે નહીં દેખાતું હોય, પણ કાંઈ વાંધો નહીં, દર્શન કરી લેજો.
હા, અને અહીંથી એવું પણ કહેવાય છે ગિરનાર પણ દેખાય છે, પણ અત્યારે ધુખડવાળું વાતાવરણ છે એટલે નથી કાંઈ દેખાતું.
કારણ કે આપણને અમને તો અહીંનો ઇતિહાસ ખબર નથી, પણ અહીંયા જે બાપુ હતા એણે કીધું એટલે અમે જેટલી માહિતી એટલી તમને આપી.
અને વધુ માહિતી માટે આપણે ઓલરેડી આપણે આ વિડીયો બનાવેલો છે મદાવેશ્વર મહાદેવનો, તો જઈને વિઝિટ કરી શકો. અહીંયા દર્શન કરીને
અને અહીંયા પાછળ બાપુની મઢુલી આવેલી છે અને અહીંયા મંદિરે છે.
અહીંયા તમે જોશો ને તો સુંદર મજાનું એક વર્ણન કરવામાં આવ્યું છે. ઓમ તંબકમ યજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ પૂર્વારુકમી વંદના મૃત્યોર મુક્ષી મામૃતા. આપણે જે ભોળાનાથનો મહામંત્ર છે તે અહીંયા લખવામાં આવ્યું છે.
તો અહીંયા પાછળની સાઈડ જોવો તો અહીંથી એક નંબર ખેતરનો લોકેશનનો વ્યૂ આવે છે.
મસ્ત કાંઈક વ્યૂ આવે છે.
ફોટા ને એવું પાડવું હોય તો પણ ચાલે. જોઈ શકો છો તમે. મિત્રો, કેવો લાગ્યો આપણો આ વિડીયો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારા શ્રાવણ મહિનાના બીજા ભોળાનાથના વિડીયો આવે તો તમને મળતા રહે. અને ખાસ કરીને એક આ જે ઇતિહાસનો વિડીયો ઓલરેડી આપણી ચેનલમાં છે જ તે, એની લિંક નીચે મળી જાય છે, એ જ વિડીયો ચેક કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો
એમાં સંપૂર્ણ ઇતિહાસ આપેલો છે.
અને હા, વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજીને, હર હર મહાદેવ.
જય માતાજી, હર હર મહાદેવ.